બધા રૂમ છેલ્લા પાંચ વર્ષથી નોન યુઝ થઈ ગયેલા છે. અમારે બાળકો રણોદરા પ્રાથમિક શાળામાં કુલ એકા હાલની પરિસ્થિતિએ કુલ એકાણું બાળકો અભ્યાસ કરે છે અને તેમને ભણવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. એ આ બાળકોને ચોમાસાની સિઝનમાં વરસાદ આવે, શિયાળામાં ઠંડી લાગે અને ઉનાળામાં ગરમી લાગે ત્યારે અમારે આ બાળકોને શિક્ષ અમને અને અમારા બાળકોને શિક્ષણમાં ખૂબ જ તકલીફ પડે છે.
માટે ઓયડા પડી રહ્યા છે, એના માટે તો બીજે બહુ સાથ કરે. ઓયડા છોકરા છે તો ઓયડા અમારા બનાવી આપે તો બહુ સારું છે. છોકરા છે તો બહાર બેઠીને ભણે છે, અંદર બહુ પરેશાની છે અને ઓયડા પડતા જાય છે. અને છોકરા ચોમાસું કહો કે શિયાળો કહો અને ઉનાળો કહો તો છોકરા બહાર જ ભણે છે.
આજથી પાંચ વર્ષ પહેલાં નોન યુઝ થયેલા છે, છતાંય આજ દિન પાંચ વર્ષ થઈ ગયા છતાંય સરકારે એ ઓરડાઓને મંજૂર કરેલા નથી. ત્યારે ત્યાંના ભણતા એકથી પાંચ ધોરણના બાળકોને બહાર ખુલ્લામાં મેદાનમાં બેસી અને ભણવું પડે છે. ત્યારે એ બાળકોને પડતી ઉનાળાની ગરમી, ચોમાસાનો વરસાદ અને શિયાળાની કડકડતી ઠંડીમાં બહુ તકલીફ પડે છે ભણવામાં. જ્યારે જ્યારે ચોમાસું આવે છે ત્યારે એ બાળકોને ખુલ્લા મેદાનમાં બેસીને ભણવું પડે છે, ત્યારે આજુબાજુથી વરસાદ આવતો એ બાળકો પૂરતું શિક્ષણ લઈ શકતા.